નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ કેર ન્યૂઝમાં નવા અપડેટ સાથે હું આપની સાથે છું યશવી મહેતા. આજના બુલેટિનની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભુજના યુવાઓ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા અપાયા શ્રદ્ધાસુમન. ભુજ તાલુકાના કેરા ગામે ઇમામ હુસેનને યાદ કરી અને શહાદતનું કરાયું આયોજન. ગુજરાત સરકાર દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીના વાગ્યા પડઘમ, તો આચારસંહિતાનું કરાયું એલાન. કરન્સી not રદ થવાથી સરકાર દ્વારા રોજ નવતર પ્રયાસ છતાંય છેવાડાથી આવતી પ્રજાને બેંકમાં પૈસા ઓછા હોવાથી પડી રહી છે મુશ્કેલી. ભુજમાં આજે કોંગ્રેસ સમિતિ દ્વારા બાબા સાહેબ આંબેડકરને અપાઈ અંજલિ. અંજાર ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકરની સાહીઠમા નિર્વાણ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ મનાવાયો. કરન્સી બાબતે કોઈ તકલીફ ન અનુભવતા ફોરેનર્સે બિંદાસ ભારતના પ્રવાસની મજા માણી.